આર્મી જવાનનો વિડીયો વાયરલ થયો છે. બીએસએફ જવાન રેતી નીચે પાપડ શેકે છે. રણની રેતીમાં જવાને પાપડ શેક્યો. દેશભરમાં ગરમીએ માંજા મૂકી દીધી છે, ત્યારે તાપ આગ ઓકી રહ્યો હોય તેમ ગરમી અંગ દજાડે છે, ત્યારે રાજસ્થાનના બિકાનેરમાં ગરમીનો પારો અડતાલીસ પર પહોંચ્યો છે અને અકારી ગરમી વચ્ચે આર્મી જવાન વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં બીએસએફ જવાન તપતી રેતી નીચે પાપડ શેકે છે. ત્યારે આટલી ગરમીમાં પણ આપણા દેશના જવાનો અડીખમ રહી સીમા ઉપર ફરજ નિભાવી રહ્યા છે.